લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ જેના પડઘમ વાગી ગયા છે. ચૂંટણીની તારીખો પણ જાહેર કરી દેવામાં આવી છે, આચારસંહિતા પણ લાગુ કરી દેવામાં આવી છે. તેમાં કોઈપણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે નંદેસરી ખાતે, જેમાં પોલીસ સ્ટેશન દ્વારા ચૂંટણીના અનુસંધાને ફૂટ પેટ્રોલિંગનું ખાસ આયોજન કરવામાં આવ્યું, ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું, જેમાં નંદેસરી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ જે પંડ્યા દ્વારા અનેક જે કહી શકાય નીનામા સાહેબ દ્વારા આજરોજ નંદેસરી, રાડિયાપુરા, રૂપાપુરા, અનગઢ ખાતે પોલીસ સ્ટાફ સાથે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ફૂટ પેટ્રોલિંગ જો ચૂંટણી આવી રહી છે તે સંદર્ભે કરવામાં આવ્યું.